ખરેખર કંટાળો છે હો, કંટાળો છે. ખેતી કરીએ ને પણ ટાઈમ કોમ ના થાય ને તો પછી ખેતીમાં કોઈ ભલીવાર ના આવે. મજૂરી કરેલી બધી માથા પડે. ખેતરમાં એરંડા એવા થઈ ગયા છે, એવા થઈ ગયા છે, અને માળો એવી બધી ઉતારવા આવી જાય છે ને, એકલો પોકી વળતો જ નહીં. શું કરવાનું કયો? ઓછામાં ઓછા એક અઠવાડિયેથી મજૂર ખોળું છું, પણ શું મજૂર મળતો નહીં. અને પાછી 10 દાડામાં તો આગાહી બોલે છે, જો ઈંડા નહીં ઉતારી લાવું ને તો બધું રાહા તાર વળી જશે ખેતરમાં. અમે શું કરવાનું? તો એ ગામમાં નીકળ્યો તો શું કે જે બે ચાર જે મજૂર થાય ને એ લઈ અને સીધા કાલ ગમે તે કરી અને એરંડા ઉતારી નાખવા પડશે. એક વખત ઉતરી જાય ને એટલે એરંડાનું વજન ઓછું થઈ જાય લીલી માળાનું, તો ગમે તેટલો વાયરો આવે કે વાવાઝોડું આવે ને તો એરંડા ભાગે નહીં. ઓહો, જોરોજી કોક કોમો વળી ગયા. એટલે જોરાજી,
હા હા ભગા,
હું કરો છો?
આ કોઈના લાકડો વેણતો તો.
લાકડો વેણો છો એમ?
ઓહો
કોમ બોમ છે કે પછી પાલી ગયા?
ભગા, જો કોમ તો આટલું છે, એક વીઘો એરંડા વાયા છે કે એટલે કીધું એમાંથી ઉતારે જઉં છું, લાકડો વેણે જઉં છું.
ઓવે, બરોબર. આમ તો હું થોડા કોમ આવ્યો તો, નવરા હોય તો.
ના, આમ તો નર્વસ છું હું તો.
હા, તો પછી હોભળો કે ના, બહાર છોય નહીં જવું.
ઓહો, શું કોમ હતું? શું બહાર જવું છે? હા,
આપણો પેલા 4 વીઘોનો નંબર રહ્યો ને, એમાં એરંડા ઉતારવા આવી જશે.
ઓહો,
તે તમારી જે તહ એ મજૂરી હેતરના હેઠા આલી જોઈએ. બોલો, આવશે ઉતારવા?
એટલે શાન આજે રાખવું છે?
ના ના, કાલે સવારે.
હા, તો કાલ સવારે આવી ગયો.
અને હોભળો, કોઈ બીજું ત્રીજું તમારે હંગાતી વળી આવે તો હંગાતી લેતા આવજો.
હા હા
અને એવું ના રાખતા, પેલા મોનના મારે 500 800 લેવાના છે ને, એ કોઈ કાપી નહીં લઉં.
હા,
આ રે તમને હું રોકડા આલી દે, બરોબર?
વાત સાચી છે પણ
એટલે એવું ના રાખતા કે ભગો મજૂરી લઈ જા અને પછી પેલા આગળના પૈસા બાકી છે એ કાપી લે, એવું નહીં કરું. તે તાર તમે મારા અમુક અમુક ટાઈમ કોમ આવો છો ને, તે રોકડા જોશી તો રોકડા આલી દે, બરોબર?
ના. હા હા હા, એ તો જેમ જોશી હું મારજો ને, મારે એવું લાગશે કે આજ પૈસાની નહીં જરૂર એટલે વળાઈ દો હું.
એટલે પાકું ને કાલ આવશો ને?
પાકું પાકું. હા હા, તઈ તાર ચિંતા કરશો નહીં પગા.
એટલે મારા મગજમાંથી ટેન્શન ઓછું થઈ જાય. એક બે જણા તમે આવશો, એક બે જણા ગામમાંથી બીજો કરી આવું.
એટલે ડોશીનું મું નહીં બંધાતો.
હા, તો ડોશી ના આવે તો કોઈ નહીં, પણ આજુબાજુમાં વળી કોઈ ગામમાં નીકળો ને કોઈ તમારી ટીમમાં બધો આવું જ છે કે અમે તમારી ટુકડીમાં
હા, ઓવે ઓવે, તો હું ફરીને કહું છું, જે આવે એને બોલાવતો હોઉં છું, તો તાર ટેન્શન લેવા નહીં.
જે આવે ને કહી દેજો કે ભાઈ નાસ્તો મળી જાય, ચા મળી જાય. અને આપણે જો ચા નાસ્તામાં કોઈ દાળ પાછા રહ્યા મજૂરોમાં.
હા હા, તમે તાર ના ભગાવો, કદી હવે ભૂસા નહીં રહ્યા અમે હો, ગમે તેટલા કોમ આવ્યા હોય તો.
અને પછી અને રોકડી મજૂરી હેતરના હેઠળ 12 વર્ષ ટકોરો વાગ્યો નહીં કે તમારા ગુદામાંથી પૈસા કાઢીને આલ્યા નહીં, તો પછી ઘેર જઈને નાસ્તો બાસ્તો કરવાનું બધું કાલનું કહી દઉં બૈરાન.
વાત સાચી છે ભગા. હા હા, તમે તાર ટેન્શન લીધા વગર નો ભગા, અમે તારા એરંડા ઉતરી જાય.
સારું કર્યું, સારું કર્યું જોરાજી. બોલો, નકર આગાહી હતી ને તે મારા ટેન્શન વધ્યા જતું હતું.
હા હા
ખરા ટાઈમ તમે મારા કોમમાં આવ્યા હો.
હા હા
અમુક કોમમાં જતો હોય, બીજો બે ચાર થાય તો કરતો આવું.
હા.
હા, ચલો.
જોરોજી તૈયાર થઈ ગયા અને હું તો ટુકડી ભારે છે પાછા. હું તો કહું છું એક લાવું કે બે લાવું, મારે 4-5 મજૂરોની જરૂર છે. તો 4-5 મજૂર આવી જાય તો કાલે મારા ઈંડા પૂરા થઈ જાય. ના હોય તો એક કામ કરું, એક બે જણાનું હોન કીધું છે અને હજી ગોમમાં જી આવવા છે. કોઈ વળી એવું લાગે ને તો રોકડા પૈસા ગોદામ લઈને જ નીકળ્યો છું. પેલા પૈસા માગે ને તો પેલા હવરાઈ દેવા છે કે લ્યો ભાઈ પકડો, પણ કાલે સવારે હેતરમાં આવી જજો, એટલે મારે ટેન્શન ઓછું થઈ જાય. ગોમમાં જવા દે, ગોમમાં જવા દે.
હું કરવાનું, હું કરવાનું? આ ડોશી લોહી પી જાય છે, લોહી પી જાય છે. રાત પરી નહીં કે સંભાળ્યું નહીં. પેલા પીલા શેવરા થઈ જશે, શેવરા થઈ જશે. એટલે હું પીલા જોઈને હું બેસી રહું અને હું કરે? ગમે ત્યાંથી એક મજૂર લાવવું પડશે, પીલા ભગાઈ દેવા પડશે અને આ ડોશીનું મોઢું બંધ કરવું પડશે. નકર મને હરખીતના રોટલો નહીં ખાવા દે ડોશી. આજ તો ગમે તે થાય, પોત પછી વધારે આલું, પણ એક મજૂર તો લઈ જ જવું છે. કારણ કે મજૂર વગર મારું એ એકલાથી કોમ નેઠે એવું નહીં. એટલે ગમે તે કરીને કોમ પટાઈ દઉં ને, અને પછી આગળ આવે છે ઓળી નહીં, પાછું ઓણા જવાનું થાય તો ડોશી પાછી જવાના દે.
અને હોભળે છે, સાર લઈ આવજે તું ટાઈમ, બપોરે મારા મોડું થઈ જાય. અને આ ભગાઈએ કીધું તું કે 2-3 મજૂર બીજો કરતો છે. આખા વાહમાં ફરીને આવ્યો પણ બધો મજૂર બોધાઈ ગયેલો છે. અઠવાડિયે અઠવાડિયે અગાઉના ઓર્ડર લઈને બેસી ગયો છે. અમુક કોઈ મજૂર તૈયાર તો થયું નહીં. ના હોય તો હું એકલો તો શું જ, ના હોય તો જવા દે, એકલો તો એકલો, જે ઉતરાય ઉતારે જો.
ઓહો જોરા, હું બરબર બર કરે હે?
અને હા આ છે ને કોઈ ના, આ હેતમ હેડવાનું જ કરતો હતો.
હા, અત્યારમાં તો હેતમાં હેડવાન કરતો હતો કે
અતે તમે શેમ ભૂલા પડ્યા હતા આમન?
ભૂલો નહીં ફર્યો, તારા ઘેર જ આવ્યો છું.
તને સારું થયું વહેલા આયા. હું કોમ આયા હતા તે કયો, નકર હું હેતમ જ હેડ્યો હતો.
તારા હેતમ નહીં જવું જો.
શમ એટલે હું
આપડે તમાકુના બે જણા પીલા પાકવાના છે. મારા ડોશી કહેતી હતી કે જોરભાઈ તો ના નહીં જ પાર,
સનાભાઈ તમે ના જ પાડ્યા જેવી સમ.
ના ના પાડતો જો જોરા.
સનાભાઈ હું તમને કે તમારે એક દાડો મોરી આપવું પડે કે કેવા?
અલે અમે એક દારો આવો કે હવારે આવો, એમાં ફેર હું પડે? કોઈ બે માણસ તો તું કરવાનો નતો, અને મારા બે માણસની જરૂર નહીં જોરા. તું એકલો આવે ને એટલે મારા કામ પટી જાય એવું છે.
પણ હું કોકને જબોન આલી બેઠો છું.
આમાં એમાં તો હું જબાન આલી બેઠા હોય
મારા માતારે ભગાની જવાનું છે એરંડા ઉતારવા.
તે ભગલા નહીં, બીજા દાર જવાનું, કાલે જવાનું, એમાં મારું ખાટું મારું થઈ જશે.
પણ એ તો બધો નાસ્તો ને બધું લઈને હેતરમાં આવી ગયો છે. એમ
તે નાસ્તો તો શું બગડી જશે?
બગડી જ છે કે તને.
હવારે ખાતો છે તેરે બપોરે ખા.
સનાભાઈ તમે દાડો ઉગન મજૂર ઓગવા નીકળો છો એમ ચાલતું હશે? ભગો કાલ હોદનારાનું કહી ગયો છે મને આવીને.
એટલે હોક કઈ ગયો ભગવાન, એક દાડમ કોઈ ખાટું મારું નહીં થઈ જાય. અને જો મારા આ તમાકુનું કામ પટી જાય ને તો કાલે અમે બે દાડા મારા છોકરાના વાણા જવાનું છે. નહીં ના તો વેવાઈના ફોન આવી જાય તો હોજ.
તે તમે તાર જી આવજો, હું કાલ પમદાર ભાજી નાખ્યો જો પીલા તમે તાર.
જોડિયા જેમ થતું હોય એમ થાય લે.
પણ સનાભાઈ તમે ઉઠો એવા યાર, મજૂર રોકવા નીકળો ચો મેળ આવતો છે?
એ જોરા
કોકને કીધું હોય એ નહીં જોવાનું મારે.
ગરમી કરે તારી ડોશી રહી ને, મારી ડોશી પાસેથી તને ખબર નહીં હોય, 1000 રૂપિયા લઈ જઈ હતી. લાય 1000 રૂપિયા લાય લાય લાય, હું બીજો લઈ આવ મજૂર ગામમાંથી.
મને ખબર જ હતી કાયરા વળીને પાછા એટલા જ આવીને ઉભા રહ્યું. સનાભાઈ જો તમે, પણ સનાભાઈ તમે અવારમાં ઉઠો એવા આવીને
આ તો માગતા નહીં એટલે તમે તો ના ના મારા 10 મજૂર લઈ આવો. લાય 1000 રૂપિયા લાય, તારા ના આપવું હોય તો.
મારે તો હું કરું, હું હુળી વચ્ચે ઓપારી થઈ જાય છે તોરા તારી.
એ હોપાડી ભાઈ નાય,
સનાભાઈ એક વાત હોભળો મારી.
મારે તારી કોઈ વાત વાપરવી નહીં જોરિયા. તારા મારા હેતરમાં આવવું પડશે અને પીલા આપણે બેના ભાગી નાખવાના. જો
હા રેડો ને, અમુક ભગાન તો હું સમજાવ ભગા આજનો દાડ
એ સમજેલો જ છે, આવ્યું સમજાવવાનું, એ કોઈ ઘેર કહેવા ના જવાનું હોય. અત્યારે તું હેતરમાં નહીં જોય તો ભગા ખબર નહીં પડે કે જોરો નહીં આવ્યો.
પણ એનો મારા વિશ્વાસ બેહી ના રે.
આમાં એમાં હું વિશ્વાસ કોઈ એંડા એક દાડો કોઈ ફટકી ભૂઈ નહીં પડે. પેલા તમાકુના પેલા તો એક દાડો આટલો વધે.
હા રેજો હેડો ને, હું તમારા આગળ.
એ એટલે મોઢું સારું રાખીને આપવાનું છે, કોઈ વેટ નહીં વારવાની.
હા જો સનાભાઈ, હું કોઈ વેઠ વળવા આવવાનું નહીં, મારે કોઈ મફત તો પેલું કામ કરવાનું નહીં.
ઓવા એ મારે કોઈ મફત કરાવવાનું? હા પૈસા જમા પડ્યા છે જરા 1000 રૂપિયા ડોશી પહાણ.
મેં શું કીધું તને? બસ સનાભાઈ જો
હજી તો તું 10,000 આવ્યો ને તાને વરી રહ.
વળાવવાનું હોય તો અત્યારે.
પણ મારે એક જ દાડાનું કોમ જા. કાલ તું તાર ભગાના પછી મહિનો જા, વધો નહીં.
હા રે,
બગલાના ઘેર જ તું તાર હુઈ રહેજે કે મેં ના પાડી.
હા રે જો
જોરિયા જો બગલાની ડોશી રહી ને એ તો મરચું વંગારીને ખાલી લાવશે, અને મારે તો ડોશી રહી ને એ પોતા બનાવીને લાવશે.
હા. પણ સનાભાઈ પોતાનો કે
પોતા લીલા મરચાની ચટણી તું જોજે.
જો મરચાનો કે પોતાનો સ્વાદ ના હોય, પણ જેને જુબો ના લી હોય ને એની કિંમત હોય.
હવે ગોપાળી છે કે
સના ભગત, અલ્યા જોરાજી હેડો કે શેની વાત જોઈ રહ્યો યાર તમારી તો.
હા
કોણા જવાનું છે કહું જાય
ગોપાલદા
પેલા ભગાની જવાનું છે અમાર બેન.
જો નતું કીધું મેં કે ભગો કાલનો કહી ગયો છે, પણ તમે આ મુદ્દા માનતા નહીં.
મને
જોરિયાને મારા એ પીલા ભાગવા આવવાનું છે અને તારા આબુ હોય તો હેર જો.
મો નહીં આવું, મને તો ભગાઈ કીધેલું હ. અને જોરાજી તમે શું ઓન હંગાત જો હી યાર?
એ ગોપાળિયા કેમ ના પાડું એટલે
ના પારું કે એને કીધેલું હોય તો હું એકલો તો હું જઉં પછી.
એટલે કોઈ સિક્કો મારેલો? હા
અને જો મને ભગાઈ મેકલ્યો હ કે તું જોરાજીને બોલાય સીધો હે તમે હેડજે,
હા તે બીજો મળ્યા જાહેર જોડીએ તો મારા પીલા ભાગવા આવવાનો હ.
ગોપાલ મારા હાલ પથરા નેચર હાથ છે જો.
તો હું કરું પથરાને ચરવા તો તું હંગાત હેડ મારા હેડ.
એટલે ભગાન એક કામ કર, તું ભગાન જઈને કહેજે કે આજનો દાડો રવા દે, કાલ આવી ગયો હું. હો ને
અલે આવું જ ના હોય પણ હું એકલો હું કરું કે.
એ
ભાઈ, હું ફસવાનો છું.
ચલા ભગત તમે ના તો કાલ લઈ જજો.
હેર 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 ગોપાળિયા, મારો તમાકુ બગરા હતા ખબર નહીં, પેલી ડોશી રહી ને રોજ બુમા પારા હ.
ઓ મેં તમે બગડી ગયેલા, તમારે તમાકુ બગડે તો શું થઈ ગયું?
એ તારે આબુ તો હેર પતા વધારે આલે.
મારે નહીં જોતા પચા, હું તો બોલી ફરું ના, તમારે જેવો માણસ નહીં તમારે જેવો.
આ તો પેલો બગલાનો ગોલો છે ગોલો, મને ખબર છે.
તું તો બગલાનો પારેલો કૂતરો જ, હવાર પડ્યું નહીં કે પૂંછડી હલાવતો હલાવતો બગલાના ઘેર પહોંચ્યો નહીં.
એ સનાભાઈ હરખીત ના બોલો છો, દોઢું બોલશો નહીં.
ના ના, ના કર, ના કર, ના કર.
તું જાય જાય બગાની ઉપર છે ને કાઢ્યા છે ને હમણાં હાલ દોઢું દોઢું ખેંચી હે હેડ જોડા.
અને જો આબુ હતો હેર, એટલે ડોશી પોતાએ લાવવાની છે આજે.
નહીં આ બુଝો. અરે નહીં ખાઓ પોતા ભાઈ નહીં અમે કોઈ.
આ તો પેલાની શીસડી ખાવા જતો હશે આમ.
હા, સાત તો એરંડોની બધી માળો ઉતરી જાય ને પાછું કોઈ ટેન્શન જેવું નહીં રહે. ગમે તેના ઓણામ જવું છે ને તો હોળી ધૂળેટીના ઓણામ બાયડીઓ લેવા ઉપડી જવું. એ શથન મારા એરંડોની માળો ઉતારી જાય છે, હજારી સુડલો ઈનવાને. ધોરાજે, ઓ ધોરાજે, ઘેર તો દેખાતા ધોરાજે. અલ્યા દુરભાઈ, ઓ દોરાલાલ, મારો ઓળશ્યો દોર્યો છે જો. એ ધોરાજે, અત્યારમાં સાજની પોટલી લાવી દીધી છે મજૂરી જવા માટે. તો આ તો 4 વાગે ઉઠે તો મને ખબર છે મજૂરી જવાનું હોય એટલે તો. લે ધોરાજે, હા હા, હોય તો શું દેખાતો નહીં. મોનો ના મોનો, સીધો 4 વીકો વાળા નંબર ભેગો થઈ ગયેલો છે કે ભગો હેતરમાં આવશે. મારા કરતી વધારે ઉતાવળ એની છે. ધોરાજે, તમારે તો હેતરમાં જ જવા દે ને, હેતરમાં છી હું લેટ પડી ગયો હતો.
આમ આ જોરિયો તો જો સના ભગત નહીં, અને મને એકલા ના હું જવું કંટાળો આવશે. આમ હું કરું? અમે એકલો તો વિચાર જ નહીં થતો, હજી પગ જ નહીં ઉપડતો, જવાનું મન જ નહીં થતું. અમે હું એકલો જાઉં અને ભગો મને એકલા કોમ બતાવે અને ખોટા એક વગાડે ને આમ મને એ બધું ના પોહાય. આમ તો જોરોજી હોય તો જોરોજી ફટ દઈને કહી દો કે ભગા ટાઈમ થઈ ગયો. અને હું ખરો ને હું બાવો શરમ વાળો માણસ, આમ હું એવું કહી શકું ના કે બગા ટાઈમ થઈ ગયો. અને જોરોજી તો ફટ દઈ મોઢા કહી દે કે બગા ટાઈમ થઈ ગયો, તું હેઠ ઘેર. આમાં મને એ વચ્ચે રહ્યો ને જવું જ નહીં, એટલે હો બગો તો રે ને વાટ જોઈને જતો રહે. આમ જોરાજી ખરા ટાઈમ વ્યવહાર છે. અમે એ સના ભગત ના હંગા છો જવાનું આવતું તું. અમે સો ભગો આવે.
લે ગોપાળિયા, તું તો હવે બેહી રહ્યો છે, દોરીઓ ભાઈ હેતરમાં પહોંચી ગયો.
હા હા બગા બોલ ના
દોરીઓ એના ઘેર થઈને આવ્યો, ટવકા પાડીને આવ્યો, ઘેર જ નહીં. મને ખબર ને મારા કરતી એને કોમની વધારે ઉતાવળ હોય.
જોરિયો હે તો પહોંચી ગયો ને,
પહોંચી ગયો ને તો તું કોની વાટ જોઈને બેહી રહ્યો છે?
પણ આ જોરો ખરો ને તારા હેતમ નહીં પહોંચ્યો, સના ભગત ના હેતમ જો.
હા તાને હા
ઓ વાહ તારે તમ નહીં
સના ભગત નહીં
ઓવા લઈ ગયા શનો ભગત.
આવડો મોટો વિશ્વાસઘાત મારા હંગાતી.
અને શનો ભગત તો મને લઈ જતા હતા, પણ હું બોલ્યા શેરી ના ફરું ભગા.
એમ નહીં, પણ આ દોરિયાન શરમ ના આવે. કાલ હોદનાર નું કઈ મેલ્યું છે અને મેં કીધું તું કે રોકડા પૈસા આલી દે તો બધા સંન્યાની શું દવા આવતું તું?
શનો ભગત મને કે 50 વધારાલું તું હેડ. મેં કીધું હું એવો 50 રૂપિયા વેચાઈ જવો માણસ નહીં.
ઓહો હો હો, આ 50 રૂપિયામાં વેચાઈ ગયો તાન તો દોરિયો. એમ મારો વર્ષો અત્યારમાં હેતરમાં મજૂરો માટે નાસ્તો, ચા અને સેવી સેવી સુવિધાઓ કરાઈ છે અને આ બધી વેટ કરાઈ છે.
તાણ અને
મારા ઘેર ઈકણ પડી રહ્યો તો હું કૂતરો નાખી દેવાનો લે.
જો બગા, હું એકલો માં આવું નહીં, તું તાર જામ બરોબર. કાલની વાત કાલ.
શેમ એકલો આવું ને?
હું ના આવું બગા.
એકલા હું તને વધો
આમ તો જો બે ચાર જણા હોય ને તો વાતો કરે જઈએ ને ઉતારી જઈએ ને ટાઈમ જતો રહે ને એકલો કંટાળો આવવામાં.
ના. આ દોરિયાન તો અહીંથી ઉઠાવો તો પડશે, ગમે તે થઈ જાય. અમે હું કાલના ઘાસ ખાઈએ છીએ, ઉપાડી નહીં.
એટલે તું ઉપાડી લાય
એને જવું કતો એના હાટાના મજૂરીના પૈસા લીધે કો તો મારા એકર મજૂરી આવે, એના હાટાનું એક મજૂર મોકલે તો બધા દોઘેનું શું તૈયાર કરવાનું આવતું હતું એને.
આમાં ના મેરાવામાં મને નહીં લાગતું તું બોલાય ના એક બોલ.
તું છે હેતરમાં જ્યાં એમ કે ને મને
એ કોક તમાકુ વાળા કેતા હતા આવો
લે હેડ મારા અંગાથી હેડ હેડ લઈને આપવો છે.
હા લેડો.
માર ભાઈ જોરા જો, આપણે ગમે તે કામ કરીએ ને એવું કરીએ ને તે પાછળ ફરવું ના પડે. હો
હા, એ તો તમે જોતા આવતા હશો શેરી.
ના ના, સારું કર્યું હો, તારા કામમાં કઈ દી ખોમી નહીં હોતી.
એ તો સનાભાઈ જેવા હોય ને એવા વખણાઈએ.
હા, પાછો ફોન આવ્યો ડોશીનો. મને હું કેટલા વખત કહેવાનું ખેતરમાં પહોંચ્યો. હેલો, હું કરે છે આ ખેતરમાં? અમે તો જોરો ને બે અડધા પારિયામાં આયા. હું કરે છે ઘેર? હું કે છે લોકાઈ આવી પાછી. ખરા ટાઈમ આ લોકઈઓ મળતી નહીં. ડોશી જતી રહી, હો જતી રહી, પણ તું ચા પાણી આલી જજે ને અમે જતા રહું. હારું હારું, કલાક લેટ આવું, લોકો જઈને આવે છે, વાંધો નહીં. તું તાર જોર ભાઈ તો એવું નહીં, કલાક શેરી ખોય ને તો ઈવન તો એવું નહીં, વાંધો નહીં. હારું હારું, લોકાઈ જઈને પછી આય. વાંધો જોર ભાઈ ડોશી જાય છે લોકાઈ, એટલે થોડું લેટ નાસ્તો આવશે, લઈને આવશે ખરી.
એટલે બધું 12 વાગે ડાયરેક્ટ કે ટિફિન લઈને જ આવજો કે.
એટલે આ જોરભાઈ 12 વાગે ખાઈએ કે 10 વાગે ખાઈએ, શું ફેર પડવાનું છે? ખાવું જ છે કે આપણે?
હા રેડો, પણ જો સનાભાઈ કહી દઉં તમને, આજનો દાડો જ આવ્યો છું, કાલના દાડા હું નહીં બનતા તો તમને કહી દઉં.
અમે એક દાડો વધારે આવે તો મારે ના પટી જાય.
જો ફરી ગયા ને ફરી ગયા, મને ખબર હતી તમે ફરી જવાના છો. એ
હારે હાથલા હાથલા હાથલા, આ તો ટાઈમ જતો રહ્યો તો ખબર ના પડે. આ તો વાદરો છે એટલે એવું લાગે છે.
ગોપાળિયા, તને પાકી ખબર છે કે સન્યો કાર્યો લઈ ગયો છે?
પાકી મને રૂબરૂ હોમાં મળ્યા તા ને.
ના ના, કાયમથી ખોળ્યો કરે છે એટલે બીજું કશું નહીં.
અને બગા જોરોજી તો વિશ્વ વગર ના મોળે સોનું પર બરો જો શું
એ એ દોરાજી, તમને તો કોઈ લાજ શરમ જેવું છે કે નહીં? ઓયો ઓયો,
એ જોડિયા, શું જોઈ લે, શું જોઈ છે? એ રસ્તો હાથે બધા બોલાવ તો ખરા.
ભગો
સોને મને પીલા ભાઈ, પીલા ભાઈ.
એ કાળિયા, તું બંધ થઈ જા.
ભગો
એ કાર્યો તારો બાપ કર કી લે કાર્યો.
તારો બાપો સન્યા કાળિયા, તું 17 વખત કાઢ્યો.
એ સનાભાઈ
એ મોટું સંભાળી બોલજે.
આ મેલે જુત્તું તો હમણાં ભોય પડે હમણાં.
તારા પાસે જૂતું તો મારા પાસે બૂટ છે 8 નંબરનો.
લુખા, એ કાળિયા, ઇજ્જત થી વાત કરવાની
લુખો તારો બાપ કર કી લુખો.
એ એ એ બગા
હો, ઇજ્જત થી વાત કરવાની તને કહી
એ
એ ચો હેડો, ચો હેડો આવજે.
દઉં છું.
નહીં આ તો બાજરી.
ભગા ભગા લડ
લડવાની વાત નહીં, તું એ શરમ વગર નો લે, ના શરમો લુચ્ચા.
એ
ગરજ હોય એટલે ભીખ માંગવા ભગલાન ઘેર આવવાનું અને મજૂરી લુખો નીકળી જવાનું.
જોયું?
ભાઈ
એ લુખો કને કે લે, લુખો કને.
તને
અલા ભિખારિયા, આ ભિખારિયા.
17 વખત લુખો તું.
એ સનાભાઈ શાંતિ રાખો પૈસા.
મેં તને કાલ કીધું તું કે આવવાનું હોય તો જ મને પાક્કું કહેજે લ્યા, ના કે એમને એમ કહેતો નહીં. અત્યારે સા નાસ્તો અને બધું બનાવ્યું છે, કાઢીના રૂપિયા હેડ ના આપવું હોય તો.
ભગા હું હવારે ઉઠીને તો હેડ્યો તો તારા ઈકન.
જોરા વખત
હો ભલે કલાક લેટ થયો, હેડ મારી કર, હેડ.
એ જોરા,
લે લે
ના ના હેડ, એ
એ એ બગા
ભગા
ગોપાલ હેડ લે.
મેકી દે, એ મેકી દે, મેક મેક મેક.
ભગા હુળી વચ્ચે ઓપારી થઈ જઈ છે મારી યાર.
એ બધું મારા જોવાના આવતું નહીં. હુડી વચ્ચે હોપારી થઈ જાય કે આખે આખું બપૈયું જ ના આવે.
બગા તું બધું દફા કરા લઈ લે જજે.
કરું હું તો આમક જઉં તોય ફસાવ છું અને આમક જઉં તોય ફસાવ છું. અમે મારે તો કરવાનું હું કોઈ હું એકલો જ છું.
મેં તને હારું બોલ, કાલ ચોખવટ બન હોત ને હું તને કહેવા આવ્યો તો કે નતો આવ્યો?
આ તો કેવા
તો પછી મને દબાણ આલી તો હવારમાં ઉઠાયું કોક કહેવા આવે તો એનાય દવાનું હોય કે હોદને કહી ગયો એનાય દવાનું હોય?
એ એટલે કોઈ તો સરકારી નોકરી નહીં, કોઈ નોકર નહીં રાખેલો.
ભગા
બાપને રૂપિયા લેલા છે, તું બંધ થાક.
30 રૂપિયા લે, મેં કોકરા લે, મેં રૂપિયા લે.
ભગા હું તારા નીકળવાનું જ કરતો હતો પણ સનોભાઈ અમારા ઉઠ્યા ને એવા
આવી ગયો તે
જોરિયા, મારે બીજાથી હો કોકના પાસેથી કરોડ રૂપિયા લીધા, મારે ભળવાનું નહીં હતું કે મારે જોવાનું નહીં હતું?
પૈસા.
મારા કરાવું છે કે નહીં આવતો?
મફત નહીં આવ્યો, 1000 રૂપિયા લેવાના શું?
મારા લેવાના છે. લા હેડ, તારા મજૂરી કરાવવી હોય તો લે મારા પૈસા.
મોહના લે. એ બગા, હું આવડું નહીં, મોહના
હાલ દે સના ભગત.
આવડું આવડું આવડાની વાત નહીં.
રૂપિયા.
કાલ હોદના હું કહેવા ગયો તો તારા ઘરે જ હોય તો આગલા દાડા હોદના કહેવા જવું પડે કે ઉઠે એવો મજૂર ખોળ છે મેળવતો છે.
અરે આગલા દાડા કયો કહો હોજ કયો એમાં ફેર હું પરા.
ભગા મી
હાર કશો વાંધો નહીં, મારે મારી મજૂરી નહીં લઈ જાઓ. લે મારા વાળા પાસે પૈસા લેવાના છે, લે મજૂરી ના હું એને હાલી દઉં.
હા તે મારે લેવાના, લાય તું. એટલે મોહના લીધા.
વેલા કહેવા આવ્યો હતો.
હા
પણ તમે પૈસા બે બંધ કે મારા બેહોને આલવાના છે. પણ જો ભગા તારા આવતો તો તારા પૈસા માંગે છે અને યુવાની આવું છું તો તું પૈસા માંગે, હું કરું?
તું તાર કાલ જોડિયા લઈ જાય.
અલ્યા હું માગતો તો ને એ પૈસા તો લેવાની ના પાડી હતી, તને ખબર છે કે તું આધા મજૂરી આવે ને તો એ રોકડા પૈસા હેઠા આલી દો.
હા પૈસા
કીધું તું કે નતું કીધું?
હા કીધું તું પણ આયરા અત્યારે મારા ઘેર આવીને બેસી જતા કે મજૂરી ના આવે ને તો એના 1000 રૂપિયા લાખીએ. આમ ભગા મારા ઘરમાં અત્યારે મરચું મેઠું લાવવા પૈસા નહીં.
બગા આ ડબલાટી હોય આલી ને એટલે જ મને લાગે હા અરે આવ્યો નહીં તમારી.
ઓ હોય જ ફસાવે છે મને.
લુખી દાદાગીરી ના કરવાની હોય, સમજ્યા? ટાઈમ કોમ થતું હોય ને તો ટાઈમ કરાવવાનું.
આ તે ટાઈમ જ થાય છે કે કાલ તું તાર લઈ જજે ને 12 મહિના રાખજે, હું લેવા આવું કે છે.
જોરિયા તું હેડ
એ જોરા, એ
લે
હેડ, હેડ ગોપાળીઓ બે બેડ પેલો ફોટિયો
ભગા,
લે.
દાંતેડો પડી લઈ લે. હેડ હેડ, કોઈની દમદાટી નહીં ખંભાની, લઈ લે લઈ લે.
ભગા ભગા, એરા મારા ઘેર આવીને બેસી જાય, પૈસા અમે નહીં મારા પાસે.
જોરા, હજાર ના 2000 લેવાની શેના ભગતમાં તાકાત છે, એટલે જોઈ વિચારીને જજે.
એ ભગા, એક કામ કર.
જો તું મારા નહીં આવે ને તો હાલ ના હાલ મારા રૂપિયા કાઢ લે. હેડ લઈ, હાલ લેતો હોય તો મારા મજૂરી નહીં લઈ જવો.
એટલે આ પૈસા પૈસા હોત તો બધાને આ લીધે ને હું અત્યારે ઘેર જતો રહ્યો હોત. આ તમારા શેરી શેરી મારા પીલું પડે છે, પીલા પડે છે, પીલો ના.
ઈર્ષાળુ છે ઈર્ષાળુ, એનો બાપે ઈર્ષાળુ તો શેરી આયા ઈર્ષાળુ પાક્યો છે.
બાપ હમું તો પોકતો જ ના, નકર મારા મગજનો પિત્તો ખરો ખાઈ ગયેલો છે.
એ જણ ઓય ઓય પેલા તમે
હવે
મજૂરી મારા મજૂર આવે છે એટલે તને ગમતું નહીં, બીજું કશું નહીં.
મને હું નહીં ગમતું તું
તારે પગલો આગળ નીકળી દે.
એક કામ કરો.
અમે ચોકન આગળ છે, પાછળ જ છે કા તું મારા આગળ નીકળી છે, નીકળી જોઈ લે.
એ સનાભાઈ, આ મારા દખ લડાય છે ને એ તમે
4 વીઘાનો નંબર પડે હોય તમાકુનો છે.
મારે હે જોવા છે ઈંડા 4 વીઘા લટર પટર પડ્યા છે.
એ બગા હોભર, એ સનાભાઈ ઓય, મારે તો તમારે એ મજૂરી નહીં આબુ કે પગલા તારા એ મજૂરી.
હું જા તમને નહીં આવેલું? લાય રૂપિયા લાય, 1000 રૂપિયા લાય.
હા આલી દઉં છું, લોકો કોકનાથી વેચવા લાવીને તમારા બેના પૈસા આલી દઉં છું, પણ મારા તમારા એ મજૂરી આપવું નહીં. આ હેડ્યો ગામમાં જઈને વેચવા લઈ આવું, પણ તમારા બેના પૈસા આલી દઉં છું પેલા. આ તો બે જણા દખ વચમાં હું પી લઉં છું યાર.
એ એ જોરાજી ઉભા રહો, ઉભા તો રહો. જો બગા, જો સના ભગત, મારી વાત હોભળો પેલા તો.
મી પેલા દમદાટી નહીં હાલી, એરા બોલ્યા પછી ફરી ગયા છે.
એક દાડામાં તારો ખાટું મોટું થઈ જાય તાણે
મારી વાત, એ મારી વાત તો
તો તારા ઉખાટું મારું થઈ જાય છે તાણે.
સમજા. એક દાડો તો પેલો આવરો મોટો થાય, એરંડો કોઈ ફટકી ના જાય એક દાડામાં.
હોભળો યાર.
અમારો અડધી માળો જરી ગયો હવે.
હા, તાર તો એના ઢગલા થઈ જાય છે અત્યારમાં તો.
જો
વાવાઝોડું બોલે છે,
એટલે વાવાઝોડું તારો બાપ મોકલવાનો છે ઉપરથી.
અરે એ તમે યાર હોભળો તો
તારો બાપ મોકલવાનો છે.
વાવાઝોડું આવવાનું હતે.
ખરા બે જણા. જો એ અરે પૈસા નહીં લાવવા, ઉભા રહો.
એક કામ કરો, તમે બે લડે તો હું પૈસા લઈને હાલ આવું છું, પછી તમે તાર વેચજો.
એ જોરાજી,
તાને હું અમુડા મોનવા તૈયાર નહીં યાર.
જો બગા મારી વાત હોભળો બે જણા. હું તો એમ કેવું, તમારે 2000 હજાર હજાર લીધેલા હે ને, તો એક દાડો તમારે કોમ આવે અને એક દાડો ઓહાના કોમ આવે. ખોટું બચારાને હુલ્યા વેચવા પૈસા લવરાબા હે તો સમજી તો કદા ને બે જણા.
હા, તે કાલ લઈ જજે, પમદાર માં લઈ આવશે. ઓ પમદાર હક ના કરતો, આ તને કહી દીધું.
બગા
વ્યવહારમાં બુઠ્ઠું કોણ બોલે છે?
એ રે બોલ્યા છે, પણ એ પૈસા તું સમજી જા મારી વાત.
જો બગા,
કાલ સવારે હું આવી ગયો બસ તારા ઈ કણ ડાયરેક્ટ ખેતરમાં આવી ગયો હું.
મારી વાત સાંભળ. એ તો બુઠ્ઠા અમે તું સમજ. આપડે કાલે બધા હંગાત જવું.
અડધા પીલા રહી જાય ને તો હાથે એકલો ભાગજે. જો કાલ હવારે જોરિયા લઈ જાય ને તો ટોગા કાપી નાખ્યો, આ તને કહી દઉં.
તું એ તાને કાલ લઈ જાય જોડિયાને તો બધું પટાઈ દઈએ, બાકી પમદાર હક કરે ને તો બધું ફોડી નાખશે.
અરે
એક દાડો તારા આવશે ને એક દાડો મારા આવશે.
મેં કીધું તો ખરું, વારા પટેમ તમે ત્યાં લઈ જજો, પૈસા વરાજો.
ઓવા મારા રૂપિયા કોઈ જતા નહીં કરવાના.
તે મારા કોઈ તાન જતા નહીં કરવાના, કાગળ નિહાર્યા.
એ બેનાય વાળા બસ પૈસા ઝઘડો કરશો ને
લે
લેડો
બગા, તું જજે, હું કાલ આવી ગયો.
હેડ ગોપાલ, આપણે બે જણા જે દહોળે ઉતારો એ ઉતારીએ.
લે.
મારો બેટો આવ્યો તે અડધો કલાક બગાન જોડિયા.
હા
આ પગલાની જવાન બંધ કરી દે. અરે એક નંબરનો લુખ્ખો છે, દાદાગીરી ચલી કરે. હા
એ કોણ લુખું છે, કોણ દાદાગીરી કરે છે?
બગલો.
બોર્ડ તો તમે બોલ્યા છો, શરમ વગર શરમ આપી જોવો તમને તો. એ બગલો રે વ્યવહારનો ચોખ્ખો માણસ છે. એને કાલે આવીને કીધું તું અને અત્યારમાં ઉઠ્યા બરોબર તમે આવી ગયા છો લેવા.
હા, તે ઇનામ લેવા નહીં આવ્યો જોડા, 1000 માગું છું.
હા હા, તે પૈસા હું તમને કાલ આલી દઉં છું, એટલે તમારું મારું પૂરું થઈ જાય આજનો દાડો મને.
એ કાલ આલી દી, પમદાર આલી દી, 1000 પૂરા ના થાય મારા પૈસા નહીં લેવા. મજૂરી મત આવે છે.
હા ગમે તે આ ચિંતા કરશો નહીં, હું વેચવા લાવીને તમારા પૈસા ચૂકતા કરજો.
એ મારા પૈસા નહીં લે વેચવા, મારા તો મજૂરી કરીને જ વાળા આવે છે. એક દાડો પગલા જા અને એક દાડો મારા અહીં આય.
મજૂરી નહીં જો સનાભાઈ, આવી રીતે બોર્ડ નહીં બોલવાનો.
હેડ, ઉતાર કર, ઉતાર કર.
તમે તમારા પૈસા ના ધણી, પછી હું ગમે ત્યાંથી લાવીને તમને આલી દઉં હવે.
પણ મારે એક વાર ના કીધું લે, મારા વેદવા રૂપિયા રોકતા નહીં તારા પાસેથી કે તારા લાભ નહીં તો હું મજૂરીમાં વરાય.
તો પછી તમે બોર્ડ કા બોલો છો?
ચોકર મોટ બોલ્યો.
તાણે એ ભગો બિચારો બે દાડા અડધો કાઢી ગયો છે મારા ઘેર.
હા તો કાલ નહીં જવાનું પગલા નહીં.
તો છે ને ભાઈ, વધારાનું બોલશો ને હમણાં હાલ ભગા પાન થઈને 1000 રૂપિયા લાવીને તમને આલી દો હમણાં.
હા જોરો જોરા ડોશી પેલી આવશે ને હમણાં મારા ઉપર બગડશે. આપણે હાથ લાય, હાથ લાય.
તો પછી ગરમી ઉકા કરો તાણે?
હા તો કાલ સવારે જતો રહેજે ભગાની, પમદારી મારા આવજે ભાઈ.
હારું હેડો, ભાગો, હારું ભાગો.
કોઈ નહીં પાસેથી વેચવા નહીં લંબા.